અને હવે વાત મહાશિવરાત્રિની. મહાશિવરાત્રિના પર્વની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ ખાતે પણ ભારે ઉત્સાહપૂર્વક મહાશિવરાત્રિની ઉજવણી થઈ રહી છે. મહાશિવરાત્રિને લઈને સોમનાથ મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, તો મહાશિવરાત્રિ પર મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મહાશિવરાત્રિ ઉપર વિવિધ રીતે શ્રદ્ધાળુઓ પૂજા અર્ચન કરીને ભક્તો ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરતા હોય છે. ત્યારે વર્ષોથી મંદિરમાં શરણાઈ વાદન કરતા શરણાઈ વાદકે આજે પણ શરણાઈ વાદન કરી શિવને રીઝવવાનો પ્રયાસ કર્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરીને ધન્યતા અનુભવી હતી.
આ તરફ દ્વારકા પાસેના નાગેશ્વર જ્યોતિર્લિંગમાં પણ મહાશિવરાત્રિએ ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. દેશ વિદેશથી દ્વારકા દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ અચૂક નાગેશ્વર જ્યોતિર્લિંગ જતા હોય છે. ત્યારે આજના પવિત્ર દિવસે પણ મોટી સંખ્યામાં ભક્તો મંદિરે ઉમટી પડ્યા છે. તેમજ બીલીપત્ર અને દૂધનો અભિષેક કરાવ્યો હતો. આ મંદિર દ્વારકાથી સોળ કિલોમીટર દૂર આવેલું છે.
નાગેશ્વર મહાદેવ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. પહેલું સોમનાથ અને બીજું આ નાગેશ્વર. આજ શિવરાત્રિ છે, મહાશિવરાત્રિ છે, જે શિવરાત્રિ પ્રાગટ્ય દિવસ છે ભગવાન શંકરનો. જે ભીલ હતો તેને ભગવાન શંકર પ્રગટ થયા હતા અને આજ જે આજના દિવસે જે ગ્રહો છે એ ભગવાન શિવને પ્રગટ કરવા માટેના છે, એટલે જ મહાશિવરાત્રિ કહેવાય છે.
જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. સાતમું જ્યોતિર્લિંગ અહીંયા છે. આજે એના દર્શન કર્યા, ધન્ય ધન્યવાદ અનુભવું છું. મારી સાથે અમારા પરિવાર સાથે આવ્યા છીએ બધા. અમે દર્શન કરવા મુંબઈથી આવ્યા છીએ મહાશિવરાત્રિ નિમિત્તે.
હિંમતનગરના રાયગઢ ગામે વર્ષોથી સ્વયંભૂ બિરાજમાન વૈજનાથ મહાદેવના પ્રાંગણમાં અનોખી રીતે મહાશિવરાત્રિની ઉજવણી થઈ. વૈજનાથ મહાદેવ ખાતે અમરનાથ જેવી ગુફા બનાવવામાં આવી છે, તો વળી સાત મણથી વધુ ઘીનો ઉપયોગ કરીને ઘીનું શિવલિંગ પણ બનાવવામાં આવ્યું છે. મહાશિવરાત્રિ પર આ શિવ મંદિરે આવતા શ્રદ્ધાળુઓ ઘીના શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.